નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો આજે સોનાના ભાવની અંદર કેટલો ઘટાડો થયો છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવની અંદર એકાએક દિવસે તેજી જોવા મળી રહી હતી અને સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાયો હતો. જેની અંદર વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલે વધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 924માં, જ્યારે 100 ગ્રામ 9240માં, જ્યારે 1 કિલો ચાંદી 92,400 રૂપિયામાં જોવા મળ્યું છે. તો મિત્રો, તમે પણ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અથવા તો ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે, તો ચાંદીની ખરીદી તમે આજે કરી શકો છો. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનાના ભાવની અંદર પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. અને વાત કરીએ 22 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ 7,329માં, જ્યારે 10 ગ્રામ 73,290માં, જ્યારે 100 ગ્રામ 7,32,900માં જોવા મળ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે વાત કરીએ તો 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. અને એક તરફ શેરબજારની મંદીનો માહોલ, જેની સામે આજે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. તો 1 ગ્રામ સોનું 7,995માં, જ્યારે 10 ગ્રામ 79,950માં, જ્યારે 100 ગ્રામ 7,99,500માં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જેની સામે વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળ્યું હતું. તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.